સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. BIOGRAPHICAL biographical એટલે જીવન ચરિત્રનું. BIOGRAPHY biography એટલે જીવન ચરિત્ર. BIOPSY biopsy એટલે કોષ પરીક્ષણ. BIPED biped એટલે બે પગું. BIRD bird એટલે પક્ષી. BIRTH birth એટલે જન્મ. BISCUIT biscuit એટલે બિસ્કિટ. BISECT bisect એટલે બે ભાગ પાડવા. BISTRO bistro એટલે સસ્તું નાસ્તાગૃહ. BIT bit એટલે થોડું. BITCH bitch એટલે કૂતરી. BITE bite એટલે ખડકવું, કરડવું. BITTER bitter એટલે કડવું અથવા સખત. BITTERNESS bitterness એટલે કડવાશ અથવા સખત. BITUMEN bitumen એટલે શિલાજીત. BIVOUAC bivouac એટલે કામચલાઉ અથવા રહેઠાણ. BLAB blab એટલે છુપી વાત બકી નાખવી. BLACK black એટલે કાળું. BLACKEN blacken એટલે કાળું કરવું.